સંસદ ભવનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી અંગે ગૃહમંત્રી અમિત શાહના નિવેદનને લઈ વિરોધ વંટોળ ઉઠ્યો છે. સુરતમાં દલિત સમાજ દ્વારા રિંગ રોડ પર દેખાવો કરતા પોલીસે અટકાયત કરી હતી. સંસદ ભવનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મુદ્દે વિવાદનો મામલો સુરતમાં પણ ગાજ્યો હોય તેવું લાગી રહ્યું. સુરતમાં દલિત સમાજના યુવાનોએ દેખાવ કર્યા. યુવાનોએ સુરતના રિંગ રોડ ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે દેખાવો કર્યા છે. દેખાવ અને સૂત્રોચ્ચાર કરી રહેલા યુવાનોની surat પોલીસે અટકાયત કરી હતી. અટકાયત કરી તમામ યુવાનોને અન્યત્ર લઈ જવામાં આવ્યા. સાથે રિંગ રોડ બાબા સાહેબ આંબેડકર પ્રતિમા ખાતે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
અ ડો- ભનુભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન. આજે વિરોધ એ છે કે અ, કેન્દ્રીય ગૃહમંત્રી એવા અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે કે આંબેડકર આંબેડકર આજે ફેશન થઈ ગઈ અને આટલું નામ જો ભગવાનનું લીધું હોય તો એમને સાત જન્મ સુધી સ્વર્ગ મળી જાય. તો આ ભાઈ સ્વર્ગનું સર્ટિફિકેટ આપનાર કોણ છે? અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એમણે જ અમને નરકમાંથી સ્વર્ગ અમને બતાવ્યું છે જીવતા. અહીંયા અમારી જિંદગી છે, આ દેશના એસસી એસટી ઓબીસી છે, એમની જિંદગી નરક હતી, એમાંથી એમણે સ્વર્ગ બતાવ્યું છે. તો અમારા માટે અમારા ભગવાન બાબા સાહેબ છે. અમારા ભગવાનનું કોઈ અપમાન કરે તો અમે સાખી નહીં લઈએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.